નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગુજરાતને જાણે કે વાવાઝોડા સાથે જૂનું લેણું છે. સોળસો કિમી લાંબા દરિયાકાંઠે વાવાઝોડા ગુજરાતમાં અવારનવાર ટકરાતા હોય છે. ગુજરાતમાં બે વર્ષ પહેલાં આવેલા તોકતે વાવાઝોડાએ ભારે વિનાશ વેર્યો હતો, ત્યારે ગુજરાતમાં ફરી એકવાર તોકતે જેવું વાવાઝોડું આવી રહ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલે મે મહિનાના અંતમાં ચક્રવાતની આગાહી કરી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે છવ્વીસ મેના રોજ પશ્ચિમ બંગાળમાં ભારે ચક્રવાતની શક્યતાઓ છે. દક્ષિણ પૂર્વીય તટો ઉપર તેની ભારે અસર વર્તાશે. પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ સમયે સોથી લઈને એકસો વીસ કિમીની ઝડપે ભારે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. અરબ સાગરમાં મે મહિનાના અંતમાં અને જૂનની શરૂઆતમાં પણ ચક્રવાતની અસર બનવાની છે. આઠ જૂન બાદ અરબ સાગરમાં ચક્રવાતને કારણે વીજ કરંટની શક્યતા પણ રહેલી છે. આંધી વંટોળ સાથે વરસાદની ગતિવિધિની શક્યતાઓ છે. ચક્રવાત જો ઓમાન તરફ ન ફંટાય તો સાગરના મધ્યમાં રહે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં, પશ્ચિમ ઘાટના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. અંબાલાલ પટેલે આકરી ગરમી વિશે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યના લોકોને છવ્વીસ મે સુધી ગરમીથી રાહત નહીં મળે. હાલ તાપમાન પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ રહેશે. છવ્વીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદ પડતા સામાન્ય ગરમીમાં ઘટાડો થશે. જોકે આ રોહિણી નક્ષત્રનો વરસાદ રહેશે. કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થશે. રોહિણી નક્ષત્રમાં પવનની ગતિ પણ વધી જશે. આવામાં પાણી વધુ શોષતા જો પિયતની સુવિધા હોય તો જ પાક લેવો. આઈએમડીએ વધુમાં જણાવ્યું છે કે આ વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરાવર્તિત થવાની સંભાવનાને નકારી શકાતી નથી, કારણ કે મે મહિનાને ચક્રવાતની રચનાનો મહિનો ગણવામાં આવે છે. તે ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જો ચક્રવાત રચાય તો ચોમાસાની પ્રગતિ ઉપર તેની અસર હજુ સુધી કોઈ આગાહી કરી શકાતી નથી, કારણ કે તે તેના ટ્રેક અને તીવ્રતા ઉપર નિર્ભર રહેશે. મિત્રો, આઈએમડીએ વધુમાં એમ પણ કહ્યું કે બાવીસ મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી ઉપર હવાના નિમ્ન દબાણનો વિસ્તાર બનતો જોવા મળે છે. આનાથી કેરળમાં ચોમાસું આગળ વધશે, પરંતુ આ વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરાવર્તિત થવાની સંભાવનાને નકારી શકાતી નથી, કારણ કે મે મહિનાને ચક્રવાતની રચનાનો મહિનો ગણવામાં આવે છે. જ્યારે સ્કાયમેટ વેધર સર્વિસીસના પ્રમુખ એવા જીપી શર્માએ જણાવ્યું હતું કે સિસ્ટમમાં ચક્રવાત બનવાની સંભાવના વધારે છે, પરંતુ તે ચોમાસાની પ્રગતિને અવરોધે તેવી શક્યતા નથી. બંગાળની ખાડીની સિસ્ટમ ધીમે ધીમે ચક્રવાતમાં ફેરવાય તેવી નોંધપાત્ર સંભાવનાઓ છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાત સહિત દેશના નવ રાજ્યોમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. સમગ્ર ગુજરાતમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. રાજ્યમાં પાંચ દિવસ હીટવેવની આગાહી કરાઈ છે. આ સાથે જ ભયંકર ગરમીના આ પાંચ દિવસ બાદ ગુજરાત ઉપર તોકતે જેવું ભયંકર વાવાઝોડું ત્રાટકવાની અને ગુજરાત, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે.
મિત્રો, ત્રેવીસ તારીખ સુધી ભયંકર ગરમીનું એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં હજુ ત્રેવીસ તારીખ સુધી ભયંકર ગરમી અને લૂનું એલર્ટ છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસ રાજ્યમાં ગરમીનું મોજું ફરી વળશે. તારીખ ઓગણીસથી લઈને ત્રેવીસ મે સુધીમાં રાજ્યના કચ્છ, બનાસકાંઠા, ગાંધીનગર, રાજકોટ, ભાવનગરના વિસ્તારો, જૂનાગઢ, પોરબંદર, વલસાડ, અમરેલી, આણંદ અને સુરેન્દ્રનગરમાં પણ ઉષ્ણ લહેરની ચેતવણી કરાઈ છે. રાજ્યમાં કચ્છ, સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર અને વલસાડમાં પણ યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગે આગામી પાંચ દિવસ બાદ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટોર્મની શક્યતા પણ દર્શાવી છે, જેની ગુજરાત, ઓડિશા, મહારાષ્ટ્ર ઉપર અસર વર્તાવાની છે. બાવીસ મેના રોજ લો પ્રેશર, જ્યારે ચોવીસમી મેના રોજ ડિપ્રેશનની આગાહી કરવામાં આવી છે, જે વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં બાવીસમી મેના આસપાસ લો પ્રેશર સર્જાવાની અને તે ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધે અને ચોવીસમી દરમિયાન બંગાળની ખાડીની મધ્યમાં તે ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે ચોમાસાના આરંભ પહેલાં પણ વાવાઝોડાની શક્યતા વધારે રહેતી હોય છે. ત્યારે જો આ વાવાઝોડું શક્તિશાળી બને અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સત્યાવીસ મે દરમિયાન ભારે વરસાદ થવાની સંભાવના રહેલી છે. તો બીજી તરફ હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાકમાં બંગાળની ખાડીમાં અને અંદમાન નિકોબાર ટાપુઓમાં નૈઋત્યનું ચોમાસું આગળ વધવાની પણ આગાહી કરી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ઉત્તર ભારતમાં કાળઝાળ ગરમી વચ્ચે રવિવારના રોજ દેશના સૌથી દક્ષિણી વિસ્તાર એવા આંદામાન નિકોબાર ટાપુઓમાં ચોમાસાનું આગમન થઈ ગયું હતું. આ સાથે અહીં વરસાદની મોસમ પણ શરૂ થઈ ગઈ છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાને ભારતની કૃષિ આધારિત અર્થવ્યવસ્થાની જીવાદોરી માનવામાં આવે છે, જેને કારણે ખેડૂતોને ડાંગર જેવા પાક માટે પૂરતા પ્રમાણમાં પાણી મળે છે. ભારતીય હવામાન વિભાગે રવિવારે કહ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું નિકોબાર પહોંચી ગયું છે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું રવિવારના રોજ માલદીવ, કોમોરિન ક્ષેત્રના ભાગો, બંગાળની ખાડી, નિકોબાર ટાપુઓ, દક્ષિણ અંદમાન સમુદ્રના ભાગોમાં આગળ વધ્યું છે. ચોમાસું એકત્રીસ મે સુધીમાં કેરળ પહોંચવાની ધારણા છે. ગુજરાતમાં ઓગણીસથી લઈને ત્રીસ જૂન વચ્ચે ચોમાસાનું આગમન થવાની સંભાવના રહેલી છે.